Washing powder Nirma, Nirma.
Akashvani Ahmedabad Vadodara. પ્રસ્તુત છે પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ Ahmedabad ની એસટી ડેપોની મુલાકાત લઈને મુસાફરોની સુવિધાની ચકાસણી કરી. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ મંત્રી પદનો ચાર્જ સંભાળતાની સાથે જ કહ્યું કે ખેડૂતો અને સહકારી ક્ષેત્રનું હિત સર્વોપરી, જ્યારે મોઢવાડિયાએ બરડાને પ્રવાસન તરીકે વિકસાવવાની નેમ વ્યક્ત કરી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ રાજ્યપાલ સાથે શુભેચ્છા મુલાકાત કરી પ્રાકૃતિક કૃષિ, સ્વચ્છતા, રમતગમત અને યુવા વિકાસ જેવા વિષયો પર ચર્ચા કરી. તકેદારીના ભાગરૂપે Ahmedabad માં મેટ્રો દિવાળી મેટ્રો રેલ દિવાળીના દિવસે સાંજે સાત વાગ્યા સુધી દોડશે. ગઈકાલે ધનતેરસ નિમિત્તે મહાલક્ષ્મીના પૂજન અને અર્ચના બાદ આજે કાળી ચૌદસ નિમિત્તે મંદિરોમાં વિશેષ હવન. અને ગાંધીધામમાં યોજાયેલી ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં વડોદરાના પ્રથમ માદલાણી, Ahmedabad ની પ્રથા પવાર અને સુરતના વિવાન દવેનો દબદબો. સમાચાર વિગતવાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે સાંજે Ahmedabad ના ગીતા મંદિર ખાતે જીએસઆરટીસી બસ ડેપોની મુલાકાત લઈ દિવાળી નિમિત્તે વધારાની બસોના સંચાલનનું નિરીક્ષણ કર્યું. શ્રી સંઘવીએ અધિકારીઓ પાસેથી વિગતવાર માહિતી મેળવી જરૂરી સૂચનો કર્યા હતા. તેમણે મુસાફરો સાથે વાતચીત કરી તેમના પ્રતિભાવો જાણ્યા હતા. આ પ્રસંગે તેમણે એસટીના કર્મચારીઓ અને મુસાફરોને મીઠાઈ ખવડાવી દિવાળીની શુભેચ્છાઓ પાઠવી હતી. કૃષિમંત્રી જીતુ વાઘાણી તેમજ શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાએ ગઈકાલે વિધિવત રીતે હોદ્દાનો પદભાર સંભાળ્યો. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ આજે સ્વર્ણિમ સંકુલ એ ગાંધીનગર ખાતે પૂજન અર્ચન બાદ પોતાના હોદ્દાનો વિધિવત રીતે પદભાર સંભાળ્યો હતો. તેમણે કહ્યું કે કૃષિકાર અને સહકાર આ બંને ક્ષેત્ર તેમના માટે મહત્વપૂર્ણ છે.
રાજ્યના ગામડાની અંદર સહકાર અને ખેતી અને ખેતમજૂર, મારા મન ખેતી અને ખેતમજૂર બહુ મહત્વના છે, એટલે કે ખેડૂત અને ખેતમજૂર, એમના કારણે જ એક સમય આપણો એવો હતો કે સમગ્ર દેશની અંદર આજે પણ આપણી આર્થિક સમૃદ્ધિમાં કૃષિનું ખૂબ મહત્વ છે, સહકારનું ખૂબ મહત્વ છે અને ખાસ કરીને gujarat રાજ્ય એ કૃષિને સહકારમાં અલગ પ્રકારનું મોડલ છે. એના પરિણામો પણ મળ્યા છે. સકારાત્મક રીતે, હકારાત્મક રીતે ધરતી સુધી એ પરિણામો મળી રહે એમના માટેના પ્રયાસો એ હું કરવાનો છું.
આ ઉપરાંત શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાએ પણ ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ બે ખાતે ભગવાનની પૂજા અર્ચના બાદ પદાધિકારીઓ, શુભેચ્છકો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં હોદ્દાનો પદભાર સંભાળ્યો હતો. રાજ્યના કૃષિ, ખેડૂત કલ્યાણ અને પશુપાલન મંત્રી જીતુ વાઘાણીએ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની શુભેચ્છા મુલાકાત લઈ ગૌ સંવર્ધન અને પ્રાકૃતિક ખેતીના પ્રચાર અને વિસ્તરણ અંગે ચર્ચા કરી. આ પ્રસંગે રાજ્યપાલે જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી ભારતની પરંપરા અને સમૃદ્ધિનું મૂળ છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને શુક્રવારે gujarat સરકારમાં કેબિનેટનું મંત્રીપદ મળ્યું છે. આ પદ મળ્યા બાદ અર્જુન મોઢવાડિયા પોરબંદર પહોંચતા તેમનું સ્વાગત કરાયું. તેમણે કહ્યું કે પોરબંદર અન્ય શહેરોની હરોળમાં આવે તે માટેના પ્રયાસ આદરીશું અને બરડાને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાના પ્રયાસોને હવે વધુ બળ મળશે.
પોરબંદરને બે ડગલા નહીં પરંતુ એક બહુ ઝડપથી પોરબંદર બીજા નગરોની સમકક્ષ આવે એવા પ્રકારના પ્રયાસો કરીશું. એકસો પિસ્તાલીસ વર્ષ પછી જ્યારે સિંહો આવ્યા છે ત્યારે એને પણ જે શાસનનું જે સ્થાન છે દેશના નકશાની અંદર, એ સ્થાન બરડાને પણ મળે, એના માટેનું જે કંઈ આયોજન થઈ ગયું છે એને પણ આગળ વધારીશું અને એમાં કંઈ ઉમેરવા જેવું છે તો સાથે ઉમેરીને આગળ વધીશું.
કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ રાજભવન ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી સાથે મુલાકાત કરી પ્રાકૃતિક કૃષિ, સ્વચ્છતા, રમતગમત અને યુવા વિકાસ જેવા વિષયો પર ચર્ચા કરી. તેમણે વર્તમાન સમયમાં ભારતમાં રમતગમત આધાર માળખું, યુવા કૌશલ્ય તેમજ રોજગારલક્ષી બાબતો અંગે કેન્દ્ર સરકાર દ્વારા કરાતા વિવિધ કાર્યો અને નવીન આયામોથી રાજ્યપાલને માહિતગાર કર્યા હતા. આગામી સમયમાં ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું નામ વધુ રોશન કરે તેવા પ્રયાસોને પ્રોત્સાહન આપવા રાજ્યપાલે જણાવ્યું હતું. રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ કાયદા અને ન્યાય વિભાગનો પદભાર સંભાળતા નાગરિકોને ઝડપી ન્યાય આપવા પર ભાર મૂક્યો. તેમણે વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી વિવિધ મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરી જરૂરી સૂચનો આપ્યા. બેઠકમાં પોક્સો, એનડીપીએસ અને વકફ કાયદા હેઠળ નોંધાયેલા અને પડતર તમામ કેસો સમયસર પૂર્ણ થાય તે માટે જરૂરી પગલાં લેવા ચર્ચા કરી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. Ahmedabad માં મેટ્રો ટ્રેન સેવા આવતીકાલે સવારે છ વાગ્યાને વીસ મિનિટથી સાંજે સાત વાગ્યા સુધી ચાલશે. દિવાળીના તહેવારની ઉજવણીને ધ્યાનમાં રાખી gujarat મેટ્રો રેલ નિગમ દ્વારા આ નિર્ણય કરાયો છે. આવતીકાલે વસ્ત્રાલ ગામથી થલતેજ ગામ તરફ સાંજે સાત વાગ્યાને બદલે પાંચ સાત વાગ્યાને પાંચ મિનિટે થલતેજ ગામથી વસ્ત્રાલ ગામ તરફ, મોટેરા સ્ટેડિયમથી એપીએમસી તરફ અને એપીએમસીથી મોટેરા સ્ટેડિયમ તરફ સાંજે સાત વાગ્યાને દસ મિનિટે એપીએમસીથી સચિવાલય તરફ અને સચિવાલયથી એપીએમસી તરફ સાંજે છ વાગ્યાને ચોવીસ મિનિટે અને ગિફ્ટ સિટીથી એપીએમસી તરફ સાંજે છ વાગ્યાને અઢાર મિનિટે છેલ્લી ટ્રેન ઉપડશે.
રાજ્યભરમાં ગઈકાલે ધનતેરસની ઉજવણી બાદ આજે કાળી ચૌદસે મહુડીના ઘંટાકર્ણ મહાવીર સહિત રાજ્યના વિવિધ મંદિરોમાં આજે વિશેષ પૂજન અને હવન કરાશે. આજે મહાકાળીમાં ભૈરવનાથ, હનુમાનજી, ઘંટાકર્ણ મહાવીર તેમજ સમસ્ત રક્ષક દેવોની આરાધના ઉપાસનાનો દિવસ છે. મહુડી જૈન મંદિર ખાતે આજે વિશેષ હવન જાપનું આયોજન કરાયું છે. ગઈકાલે રાજ્યભરમાં ધનતેરસની ઉજવણી કરાઈ. પંચમહાલના ગોધરામાં સોનીવાડ વિસ્તારમાં ધનતેરસ પર્વે સોના ચાંદીની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા. કચ્છના ભુજમાં સ્મૃતિવન ખાતે ગઈકાલે ધનતેરસ નિમિત્તે એકાવન હજાર દીવડા પ્રગટાવી દીપોત્સવ ઉજવાયો. રાષ્ટ્રીય એકતા દિવસ બે હજાર પચીસ સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે એકતા નગરના આંગણે એકતા પ્રકાશ પર્વ બે હજાર પચીસની શરૂઆત થઈ છે. આગામી પંદરમી નવેમ્બર સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એકતા પ્રકાશ પર્વની ઉજવણી કરાશે. પ્રવાસીઓને વિનામૂલ્યે તેને નિહાળી શકશે. આ આકર્ષણ સ્થળની મુલાકાત લેનારા પ્રવાસીઓએ પણ તેના ભરપૂર વખાણ કરીને અન્યોને પણ આ સ્થળની મુલાકાત લેવા અપીલ કરી હતી. આવા જ એક પ્રવાસી રીમા શાહે આ પ્રવાસન સ્થળની મુલાકાતને લઈને આ મુલાકાતને અદ્ભુત અને અવિસ્મરણીય ગણાવી.
અમે કાંદીવલી મુંબઈથી આવ્યા છે અને ત્રણ ચાર દિવસથી અમે યુનિટી માટે આવ્યા છે. અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી ફર્યા અને સફારી કરી. હવે આજે અમે એકતા પ્રકાશ પર્વ આવ્યા છે. અહીંયાની લાઇટિંગ ખૂબ જ સરસ છે, બહુ વિશાળ જગ્યા છે, વાતાવરણ ફાઇન છે અને અમે ને અમારા પરિવારને ખૂબ આનંદ થયો. તો હું બધાને કહું છું કે બધા આ જગ્યાએ ખાસ આવજો, તમને બધાને મજા આવશે.
ફાસ્ટેગ વાર્ષિક પાસ મુસાફરી માટે એક સરળ વિકલ્પ છે. દિવાળીના તહેવારોમાં પ્રવાસીઓ માટે આ એક આદર્શ ભેટ બની શકે છે, જે મુસાફરોને દેશભરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને રાષ્ટ્રીય એક્સપ્રેસ પર આખું વર્ષ સીમલેસ મુસાફરી પ્રદાન કરે છે. સાંભળીએ એક અહેવાલ.
તમારા પ્રિયજનોને મુશ્કેલી વિના મુસાફરીની ભેટ આપવા માટે હાઈવે યાત્રા એપ પર પાસ ઉમેરો વિકલ્પ પર ક્લિક કરો અને તમે જે વ્યક્તિને ભેટ આપવા માંગો છો તેનો વાહન નંબર અને સંપર્કની વિગતો દાખલ કરો. તમારા મોબાઈલ ફોન ઉપર પ્રાપ્ત થયેલ ઓટીપી ચકાસો અને પાસ તે વાહન સાથે જોડાયેલા માન્ય ફાસ્ટેગ પર સક્રિય થશે. એક વર્ષની માન્યતા માત્ર ત્રણ હજાર રૂપિયાની કિંમત સાથે આ પાસ એક સરળ અને સસ્તું મુસાફરી વિકલ્પ પ્રદાન કરે છે. તે સમગ્ર ભારતમાં એક હજાર એકસો પચાસ ટોલ પ્લાઝા પર અમલી છે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
ગાંધીધામમાં યોજાયેલી gujarat સ્ટેટ અને ઇન્ટર ડિસ્ટ્રિક્ટ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં પુરુષ વિભાગમાં પ્રથમ માદલાણીએ ચેમ્પિયન બન્યો છે, જ્યારે Ahmedabad ની પ્રથા પવારે મહિલા અંડર નાઇન્ટીન અને અંડર સેવન્ટીનમાં ત્રણ ટાઇટલ જીતીને નોંધપાત્ર પ્રદર્શન કર્યું હતું. આ ઉપરાંત સુરતના વિવાન દવેએ અંડર નાઇન્ટીન અને અંડર ફિફ્ટીનમાં ટાઇટલ જીત્યું છે.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ગઈકાલે સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. સાબરકાંઠાના હિંમતનગરમાં જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં રાજ્યસભા સાંસદ રમીલા બારાએ અને હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલાએ તેમના વિસ્તારના પ્રશ્નો રજૂ કર્યા. છોટાઉદેપુરમાં જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં સાંસદ જશુભાઈ રાઠવાના પ્રશ્નોનું વિવિધ વિભાગના અધિકારીઓ દ્વારા નિરાકરણ કરાયું. આ ઉપરાંત કચ્છ, Ahmedabad, વલસાડ, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં પણ બેઠકો યોજાઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ Ahmedabad ની એસટી ડેપોની મુલાકાત લઈને મુસાફરોની સુવિધાની ચકાસણી કરી. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ મંત્રીપદનો ચાર્જ સંભાળતાની સાથે જ કહ્યું કે ખેડૂતો અને સહકારી ક્ષેત્રનું હિત સર્વોપરી, જ્યારે મોઢવાડિયાએ બરડાને પ્રવાસન તરીકે વિકસાવવાની નેમ વ્યક્ત કરી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ રાજ્યપાલ સાથે શુભેચ્છા મુલાકાત કરી પ્રાકૃતિક કૃષિ, સ્વચ્છતા, રમતગમત અને યુવા વિકાસ જેવા વિષયો પર ચર્ચા કરી. તકેદારીના ભાગરૂપે Ahmedabad માં મેટ્રો રેલ દિવાળીના દિવસે સાંજે સાત વાગ્યા સુધી દોડશે. ગઈકાલે ધનતેરસ નિમિત્તે મહાલક્ષ્મીના પૂજન અને અર્ચના બાદ આજે કાળી ચૌદસ નિમિત્તે મંદિરોમાં વિશેષ હવન. અને ગાંધીધામમાં યોજાયેલી ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં વડોદરાના પ્રથમ માદલાણી, Ahmedabad ની પ્રથા પવાર અને સુરતના વિવાન દવેનો દબદબો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આપણે ટ્યુન કર્યું છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
કાર્યક્રમો અને મેળાવડાનું આયોજન કરવાનું વિચારો છો તો આ વાતનું ધ્યાન જરૂર રાખજો.
જગ્યાનું ક્ષમતા મૂલ્યાંકન સૌથી પહેલા કરો. ધાર્મિક સ્થળોએ નાસભાગ ના થાય એ માટે લોકોને નિયંત્રિત કરીને.